હિના દાંત કાઢે? હાસુ બોલ, કે હિના દાંત કાઢે? હા, હું બોલું એટલે, હું બોલું એટલે ને. હા, વીડિયો. ફેમિલી, કેમ છો બધા મજામાં? હર હર મહાદેવ બધાને. તો અત્યારમાં 11-12 વાગવા આવ્યા છે, એટલે મેં વ્લોગ સવારમાં બનાવ્યો ન હતો, એટલે બપોરે બહુ મોડે સુધી સૂઈ રહ્યો હતો. તો 5 દિવસ સુધી પેપર નથી, એટલા માટે હું બપોર સુધી સૂઈ રહ્યો. અને પછી હું કાજી મારા દાંત કાઢે છે કૈલાસને. હિના દાંત કાઢે? હા, કયું હિના દાંત કાઢે? હાસુ બોલ, કે હિના દાંત કાઢે? હા, હું બોલું એટલે, હું બોલું એટલે ને. હા, વીડિયો ઉતારે એટલે.
હા.
વીડિયો તો ઉતારવો ન પડે. હા, યુટ્યુબમાં વીડિયો મૂકી. તમે આજ ક્યાં જવાનું છે, મને ખાલી કહો તો.
મુવે હાજુલા.
હા, શું કામ?
હાજુલા. કપડા આવા.
હા કાજુ, હું લેવા?
કપડા.
તારે આ ત્રણ ફગાવી દે હાથમાંથી. કૈલાસ, કૈલાસ,
કપડા હતા તે હાજુલા.
કૈલાસ અહીંયા તો તું ઓલું કાંઈ કહેતો કે કેટલા વાગ્યા? વાગ્યા એટલે વાગ્યા ને બીજા બધા દવાખાને. વાગ્યા એટલે વાગ્યા ને બીજા બધા દવાખાને. તારે શું કામ છે ટાઈમનું? હે,
આતા કેવડાવી?
હાસુ બોલ, કાંઈક કામ હતું તારે? હાસુ બોલ.
માતા કેવડાવી એ કામ.
તો હું ટાઈમ પૂછું તને, તો હું ટાઈમ તને કેમ?
હા, કેમ?
હા.
હા, માતાનું કામ છે.
શું કામ છે તારે આતાનું?
આતા કેવડાવી એ કામ.
શું કામ હતું પણ કે નહીં આતાનું?
કેવડાવી એ કામ.
એ તો તને આમ જો બધું હોળીની વસ્તુ લેવા વીઆઈ જાય તમને મૂકીને, એટલે તમને ખોટું કીધું આતા આવશે ને પછી તમને લઈ જાય. ખોટું ખોટું કહેતા.
ખોટું ખોટું કે ને.
અરે મૂકીને વીઆઈ જાય, હવે કોઈ દિવસ ન આવે.
અમને આતા કહેતા હતા.
આતા કાંઈ કહેતા નહોતા. આતા ગયા બીજા ગામે ગયા ને આઈને માન બધા લેવા ગયા વસ્તુ, હોળીની વસ્તુ લેવા. તો ગાઈસ, કાલે છે ને અમારે ગામ જવાનું છે ને અમારા ગામનું ઘર, અમારું ઘર જવાનું છે. આ બધાને યુટ્યુબ વાળાને કીધે જવાનું છે કે નહીં? હાસુ બોલી દે. હા, ભાગી. શું કામ આવ્યા લારીમાં? શું કામ બેઠા અહીંયા તમે? કાંઈક જોતા બારીએથી. હા, હું જોતી કયું? હા હા, શું છે? હા,
મેગી.
મેગી ખાવ, મેગી ખાઈ કીધે.
મેગી ખાઈ. મેગી.